परिस्थितियां जितनी ज्यादा आपको तोड़ती है, उससे कहीं ज्यादा आपको मजबूत बनाती है। નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે દોસ્તો. દોસ્તો, આજે એક ઘણો સારો અને સમજવા જેવો સવાલ છે કે ઘણા લોકો એવું પૂછે છે કે સાહેબ, પર્સનલ લોન ડિફોલ્ટ થાય તો પ્રોપર્ટી છે ઓકશન કરે ખરા? હું એમ કહું કે કોઈ પણ અનસિક્યોર લોન તમે લીધેલી હોય તો તમારી પ્રોપર્ટી છે એ અટેચ કરે ખરા, ઓકશન કરે ખરા? દોસ્તો, તમે કોઈ પણ પ્રકારની લોન લીધી હોય, કોઈ પણ પ્રકારની અનસિક્યોર લોન લીધેલી હોય, બિઝનેસ લોન હોય, પર્સનલ લોન હોય, મશીનરી લોન હોય, સીસી લોન હોય, ઓડી લોન હોય કે ક્રેડિટ કાર્ડ બધા લીધેલા હોય, એની કાઇન્ડ ઓફ લોન, કોઈ પણ પ્રકારની અનસિક્યોર લોન લીધેલી હોય અને જો તમારે ડીઆરટી કોર્ટમાંથી સમન્સ આવે છે, કોઈ પણ પ્રકારની અનસિક્યોર લોન લીધી હોય અને ડીઆરટી કોર્ટમાંથી તમારે સમન્સ આવે છે, તો શું અનસિક્યોર લોનની અંદર સરફેસી લાગુ પડે અથવા સરફેસી એક્ટ ક્યારે લાગુ પડે? આ બે બાબતો છે ખાસ સમજવાની છે. કેમ કે આપણે લીધેલી છે અનસિક્યોર લોન અને અનસિક્યોર લોનની અંદર સમન્સ આવે છે ડીઆરટી કોર્ટમાંથી. આજે એક વ્યક્તિનો ફોન હતો ભાવનગર કે જેમણે મશીનરી લોન લીધી છે, એમના નામે કોઈ પણ વસ્તુ નથી, નથી એમના નામે મકાન કે નથી એમના નામે કોઈ પણ પ્રકારની સિક્યોર પ્રોપર્ટી, છતાં પણ તેર બે ની નોટિસ પણ આવી અને ડીઆરટી કોર્ટમાંથી એમને સમન્સ આવેલું છે. તો આમાં થાય શું આવા કિસ્સાઓમાં? ટૂંકમાં અનસિક્યોર લોનમાં તમારી પ્રોપર્ટી લઈ લે ખરા એમ. થોડો વીડિયો લાંબો થશે પણ આખો છેલ્લે સુધી જોવાનો છે તમારે, ખાસ જાણવા જેવો મુદ્દો છે આ. તમે કોઈ પણ પ્રકારની અનસિક્યોર લોન લીધેલી હોય બેંક કે એનબીએફસી કંપનીઓમાંથી, અનસિક્યોર કોને કહેવાય પહેલા તો કે અનસિક્યોર એટલે તમે એ લોનની અંદર ક્યાંય પણ પ્રોપર્ટી મોર્ગેજ મૂકેલું નથી.
સીધી અને સાદી અને સરળ ભાષામાં એવું કહેવું હોય કે પ્રોપર્ટીના કાગળ આપણે ક્યાંય પણ આપેલા નથી અનસિક્યોર લોન માટે. આ જાણવા જેવી બાબત એ છે કે મોટા ભાગના લોકો છે, મોટા ભાગના લોકો બધા જ નવ્વાણું ટકા એ એવું માને છે કે અમે લોન લીધી ત્યારે સિક્યુરિટી ચેક આપેલા છે. સમજજો એક બાબત, મોટા ભાગના નવ્વાણું ટકા લોકોના મનમાં એવું છે કે અમે જ્યારે પણ અનસિક્યોર પ્રકારની કોઈ પણ લોન લીધી હોય ને ત્યારે અમે ચેક આપેલા છે સિક્યુરિટી પેટે. તો અહીંયા ક્લિયર કરી દઉં તમને કે ભાઈ, તમે જે ચેક આપેલા છે ને ચેક, એ તમારી સિક્યોર નથી, સિક્યોરિટી નથી તમારી. એનાથી ડરવા ગભરાવાની ક્યાંય જરૂર નથી. ચેક એટલે સિક્યોર થઈ ગયું એવું ન ગણાય. ચેક તો એક માધ્યમ છે પેમેન્ટ વસૂલવા માટે, બેંકને તમારી પાસેથી પેમેન્ટ વસૂલવા માટેનું એક માધ્યમ છે. આ તો ચેક આપી દેવાથી તમે સિક્યોર થઈ ગયા એવું ન ગણાય. બેંક તમે જ્યારે પણ પૈસા ભરો નહીં, ક્યાંક ડિફોલ્ટ થાવ, પૈસા ભરી શકતા ન હોય ત્યારે બેંક છે ને આવા ચેકનો ઉપયોગ કરે અને તમારી ઉપર એકસો આડત્રીસની કલમનો કેસ કરે. તો એનો મતલબ એવો નથી થઈ ગયો કે તમે સિક્યોર થઈ ગયા, તમારી પ્રોપર્ટી લઈ લેશે એવું. આ ચેક બાબતે હું વાત કરું છું પેલા, કેમ કે ઘણા બધા લોકોના એવા સવાલ છે, હું લખું સિક્યોર લોન હતી તો કે હા. આપણે એમ કહીએ કઈ રીતે પ્રોપર્ટીના કાગળિયા કઈ આપ્યા હતા, તો એમ કે નહીં, ચેક આપ્યા હતા. એટલે આ વસ્તુ એ ક્લિયર કરજો, ચેક આપવાથી તમે સિક્યોર નથી થઈ જતા ક્યારેય. સિક્યોર કહેવાય જ નહીં, ચેક સિક્યોર ના કહેવાય ક્યારેય પણ. સિક્યોર કોને કહેવાય? સિક્યોર ચેક નો કહેવાય. સિક્યોર કહેવાય કોને? હું તમને આજ થોડું સમજાવું સિક્યોર કોને કહેવાય. સિક્યોર એને કહેવાય, તમે ધારો કે કોઈ એક મકાન લીધું, સાંભળજો, હવે જે મકાન આને સિક્યોર કહેવાય. કેમ કે તમારી પ્રોપર્ટીની કિંમત એક કરોડની છે અને તમને લોન કેટલી આપે છે બેંક? સાહીઠ પાંસઠ સિત્તેર લાખની ખાલી. આને સિક્યોર કહેવાય. ચેક આપી દેવા એ સિક્યોર ન ગણાય. તમે કોઈ ઘરેણું છે બેંકમાં મૂકો તો બેંક જે છે તમને પૈસા એના એસી ટકા, સિત્તેર ટકા, પંચ્યાસી ટકા લોન આપે.
એનો મતલબ એવો થયો કે બેંક છે એ ઘરેણું વેચે, જ્યારે તમારું સોનું વેચે ત્યારે એને તો તમને લોન આપી એના કરતા મોટા જ પૈસા મળવાના છે. એને સિક્યોર કહેવાય. ચેક આપવાથી ખાલી સિક્યોર ન થઈ જાય, આ ખાસ ધ્યાન રાખજો. એટલે તમારે સમજવાનું, ઘણાને સમન્સ ડીઆરટી કોર્ટમાંથી આવે છે, આવેલા છે. હમણાં મશીનરી લોન માટે સરફેસીની નોટિસ આવી, મતલબમાં સમન્સ આવેલું છે ડીઆરટી માંથી. ડીઆરટી માંથી આવે છે અને તમે એવું કહો છો કે સાહેબ, અમારે તો ક્યારેય લોન લીધી ત્યારે પ્રોપર્ટી મોર્ગેજ અમે આપેલી જ નથી, મેં આપ્યું જ નથી, પ્રોપર્ટીનો એક પણ કાગળ આપેલું નથી, છતાં પણ અમારે સમન્સ છે ડીઆરટી કોર્ટમાંથી આવ્યું અને તેર બે ની નોટિસ આવી. બધાયના મનમાં એવું છે કે તેર બે ની નોટિસ આવી ગઈ છે, સરફેસીની નોટિસ આવી ગઈ છે, એટલે તમારું મકાન ગયું એમ. હવે કિસ્સો એવો છે કે વ્યક્તિના નામે મકાન પણ નથી, છતાં પણ ડીઆરટી કોર્ટમાંથી એમને સમન્સ આવેલું છે. ટૂંકમાં અનસિક્યોર લોન હોય તો મકાન લઈ જાય કે ન લઈ જાય, ઓક્શન કરે કે ન કરે, આ કાયદો આ સમજવાની જરૂર છે તમારે કે ભાઈ પ્રોપર્ટી તમે એવું કહો છો કે ડીઆરટી કોર્ટમાંથી સાહેબ અમારે સમન્સ આવ્યું, પણ અમે ક્યારેય પણ પ્રોપર્ટી મોર્ગેજ કરેલી જ નથી, તો પછી ડીઆરટી કોર્ટમાંથી કેસ સમન્સ કેમ આવ્યું અમારે? તો દોસ્તો, ડીઆરટી માંથી સમન્સ આવ્યું હોય, એક મહિનામાં તમારે ત્યાં જે કાંઈ સમય આપ્યો હોય, તારીખ આપી હોય, ત્યારે તમારે એમાં હાજર તો થવાનું જ હોય, કીધું જ હોય અને થવું જ પડે. હું એમ કહું, ગંભીર વિષય છે થોડો. હાજર ન થાવ તો શું થાય એ પણ કહું તમને. આમાં ડીઆરટી કોર્ટમાંથી તમારે સમન્સ આવે એટલે તમારે તમારો પક્ષ રાખવાનો જ છે, ત્યાં હાજર થવાનું જ છે આપણે. તમે એટલું સમજો કે ડીઆરટીમાં ફક્ત પ્રોપર્ટીને લગતા જ કેસ ચાલે એવું ન હોય, આ ખાસ ધ્યાન રાખજો તમે. ઘણા એના મનમાં એવું જ છે કે ભાઈ હોમ લોન, મોર્ગેજ લોન આવી એટલે ડીઆરટી કોર્ટમાંથી જવાનું. એટલે આ ફરક સમજવાનો છે તમારે કે ડીઆરટી કોર્ટની અંદર ફક્ત ને ફક્ત પ્રોપર્ટીને લગતા જ કેસ ચાલતા હોય એવું ન હોય ક્યારેય દોસ્તો. ડીઆરટી, ડેટ રિકવરી ટ્રિબ્યુનલ, મારું એવું કહેવાનું કે ડીઆરટી કોર્ટમાં ફક્ત લોન એટલે કે હોમ લોન ને લગતા હોય કે મોર્ગેજ લોન ને લગતા હોય એવા કેસ ખાલી ચાલતા હોય એવું ન બને. હોમ લોન, મોર્ગેજ લોન એ શબ્દ હટાવી દો. લોન ને લગતા કોઈ પણ કેસ હોય, લોન ને લગતા કોઈ પણ કેસ હોય, લોનની બાબતમાં લોન ને લગતા જે તમે પૈસા ભરી નથી શકતા એવા કોઈ પણ કેસ હોય તો એ આ કોર્ટની અંદર ચાલતા હોય છે. આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે તમારે. મોટી રકમના કેસ હોય, દસ લાખ, વીસ લાખ, ત્રીસ લાખ, મોટા ભાગે ડીઆરટી કોર્ટમાં વીસ લાખ કે તેનાથી વધારે, એક રૂપિયો વધારે હોય તો ડીઆરટી કોર્ટમાં જતા હોય છે બેંક વાળા. તો મોટી રકમના કેસ હોય એ સિવિલ કોર્ટની અંદર ચાલતા ચાલતા દસ દસ વર્ષ, વીસ વીસ વર્ષ જતા રહેતા હતા. પહેલા સમયમાં તમારી રકમ મોટી હોય, અનસિક્યોર લોન હોય, તો સિવિલ કોર્ટની અંદર કેસ બેંક દાખલ કરે ને એટલે દસ દસ વીસ વીસ વર્ષ ચાલે કેસ. અને આ સમયની અંદર બેંક છે એના બધા પૈસા ફસાઈ ગયા, ફસાઈ જાય એટલે બેંક છે એ નુકસાનીમાં ઉતરતી જાય. આવું ભૂતકાળમાં થયેલું છે ઘણું બધું. આ બધાને પહોંચી વળવા માટે થઈને વર્ષ બે હજાર ની સાલમાં એક કાયદો કાનૂન બનાવવામાં આવ્યો અને વર્ષ બે હજાર બે ની અંદર એને લાગુ કરવામાં આવ્યું, જેને આપણે ડીઆરટી કોર્ટ તરીકે ઓળખવામાં આવે છે. આ કાયદો બનાવ્યો કે વીસ લાખ કે તેનાથી મોટી રકમ હોય, પછી એ કોઈ પણ હોય, અનસિક્યોર પ્રકારની કોઈ પણ પ્રકારની લોન હોય, તો આવા કેસ છે બેંક એ ડીઆરટી કોર્ટમાંથી પણ ચલાવી શકે, ઝડપથી નિકાલ થાય એના માટે. એટલે હું એમ કહું, તમારે ડરવા ગભરાવાની ક્યાંય જરૂર નથી આમાં દોસ્તો. ડીઆરટી માંથી સમન્સ આવે એટલે સરફેસીનું હોય, અનસિક્યોર લોન માટેનું હોય. સરફેસી એટલે એવું નહીં કે તમારું મકાન લઈ લેવાનું છે.
The Debt Recovery and Bankruptcy nineteen ninety three, ઓગણીસો ત્રાણું ની અંદર આ કાયદો છે, એની સેક્શન પચીસ પ્રમાણે, જેમાં તમે મોટી લોન લીધેલી હોય, એટલે કે વીસ લાખ કે તેનાથી વધારાની જે લોન હોય છે, એને રિકવરી માટે ડીઆરટીમાં બેંક જાય છે. ડેટ રિકવરી ટ્રિબ્યુનલમાં તમારો કેસ દાખલ કરે એમાં, અને તમારા વિરુદ્ધ રિકવરી સર્ટિફિકેટ, એને આરસી બોલાય, ઇસ્યુ કરાવે. હવે અહીંયાથી તમારે ખાસ સમજવાનું છે, બેંક કરે શું એમ. ઘણા લોકો એમ કે છે કે પ્રોપર્ટી તમારી જમા થઈ જશે. કઈ રીતે થાય? તો વીસ લાખ કે તેનાથી વધુ એક જ બેંકની લોન હોય, એક જ બેંકની, ભલે અનસિક્યોર પ્રકારની હોય. ધારો કે કોઈએ ફલાણી બેંકમાંથી, બેંક એક્સમાંથી બાવીસ લાખની લોન લીધેલી છે, તો આ બાવીસ લાખની લોન વસૂલ કરવા માટે થઈ અને બેંક છે ડીઆરટી કોર્ટમાં જઈ શકે. આ ખાસ ધ્યાન રાખજો બધા. ભલે અનસિક્યોર પ્રકારની લોન હોય, તમે ક્યાંય પ્રોપર્ટી આપેલી નથી, મોર્ગેજ મૂકેલું નથી, તો આવા કિસ્સાઓમાં ડીઆરટી કોર્ટમાં બેંક જશે અને ત્યાંથી આરસી ઇસ્યુ કરાવશે. રિકવરી સર્ટિફિકેટ બેંક છે ઇસ્યુ કરાવે તમારી વિરુદ્ધમાં, અને એમાં સેક્શન પચીસ પ્રમાણે એવું લખેલું હોય છે કે આરસી પ્રમાણે, રિકવરી સર્ટિફિકેટ પ્રમાણે તમારી પાસેથી પૈસા વસૂલ કરવામાં આવશે. આગળ જે વાત થઈ કે ભાઈ nineteen ninety three the Debt Recovery and Bankruptcy attach કરે, તમારી પ્રોપર્ટી અટેચ કરે. કઈ કઈ રીતે બેંક છે તમારા પૈસા વસૂલે? તો નાઇન્ટીન નાઇન્ટી થ્રીની સેક્શન પચીસ પ્રમાણે વીસ લાખથી વધારાની લોન હોય, વીસ લાખથી વધારાની લોન હોય તો બેંક એ ડીઆરટી કોર્ટમાં જાય. ડીઆરટી કોર્ટમાંથી તમારા વિરુદ્ધ રિકવરી સર્ટિફિકેટ, એક સર્ટિફિકેટ ઇસ્યુ કરાવે અને આ આ રિકવરી સર્ટિફિકેટના આધારે બેંક છે એ બે બાબતોમાં તમારો પક્ષ રાખતી હોય છે તમારા વિરુદ્ધનો. એક તો મૂવેબલ પ્રોપર્ટી જે કાંઈ હોય છે એ અટેચ કરાવવાની. મૂવેબલ તમારી ફોર વ્હીલ હોય, ટુ વ્હીલર હોય અથવા તો ઘરનો કોઈ પણ સામાન હોય કે જે ફરી શકતો હોય, તો આવું અટેચ કરાવવા માટેનું, મૂવેબલ પ્રોપર્ટી અટેચ કરાવવા માટેની પ્રોસેસ છે એ આરસી દ્વારા કરાવતું હોય છે. આ ખાસ ધ્યાન રાખજો, સીધું લઈ જવું એવું ન હોય. ઘણાને એવું છે ખાલી પ્રોપર્ટીના કેસ હોય તો જ ડીઆરટી માં જાય એવું. આ આ મગજમાંથી કાઢી જ નાખજો બધા. કોઈ પણ એક બેંકનો લોચો છે આપણો વીસ લાખથી વધારે હોય તો બેંક ડીઆરટી કોર્ટમાં જાય, એમાંથી આરસી ઇસ્યુ કરાવે, રિકવરી સર્ટિફિકેટ ઇસ્યુ કરાવે. અને આ રિકવરી સર્ટિફિકેટમાં શું હોય તો સેક્શન પચીસ પ્રમાણે મૂવેબલ જે પ્રોપર્ટીઓ છે, જે હલનચલન કરી શકે છે, એવી પ્રોપર્ટીઓને અટેચ કરાવે છે. આ ઉપરાંત બીજી બાબત કે અનમૂવેબલ પ્રોપર્ટી છે અટેચ કરાવે છે, જે હલનચલન કરી શકતી નથી, મતલબમાં મકાન. એક જ બેંકની જાજી લોન થઈ ગઈ હોય તો તમારું મકાન પણ અટેચ કરાવી શકે છે. એટલે ઘણા લોકોના સવાલ છે કે પર્સનલ લોનમાં અમારું મકાન છે ઓક્શન કરી શકે ખરા? તો કરી શકે, પણ નિયમ એટલો કે એક જ બેંકની વીસ લાખથી વધુની લોન હોતી હોય તો. પછી એક જ બેંક હોય ને એમાં તમારું ક્રેડિટ કાર્ડ આવી ગયું, પર્સનલ લોન આવી ગઈ, બિઝનેસ લોન આવી ગઈ, એ બધું થઈને પચીસ લાખ ત્રીસ લાખનું હોય ને તો પણ તમારું દાખલ કરી દે ખરા આ લોકો ડીઆરટી માં. અને તમારી ઘરનો સામાન જે છે એ ભરવા સીધીનો એવોર્ડ જે આપણે કહીએ છીએ સામાન્ય ભાષામાં, તો આવી આરસી રિકવરી સર્ટિફિકેટ ઇસ્યુ કરાવી અને ઘરનો સામાન ભરી શકે ખરા બેંક વાળા. એમાં તમારી કાર પણ લઈ જાય, તમારી ગાડી પણ લઈ જાય, ઘરના ગેસ ચૂલાય લઈ જાય, સોફાય લઈ જાય, બધું જ લઈ જાય આ લોકો. જેના ઉપર લોન ન હોય એ બધી જ વસ્તુઓ છે તમારી ઉપાડી શકે. એને કહેવાય મૂવેબલ પ્રોપર્ટી અટેચ કરવી. The Debt Recovery and Bankruptcy nineteen ninety three માં કાયદો બનાવવામાં આવ્યો, એમાં સેક્શન પચીસ પ્રમાણે આરસી સર્ટિફિકેટ જે છે રિકવરી સર્ટિફિકેટ ઇસ્યુ કરાવે અને એમાં બે મુદ્દાઓ હોય, એક તો મૂવેબલ પ્રોપર્ટી અટેચ કરો અથવા તો અનમૂવેબલ પ્રોપર્ટી અટેચ કરો. ટૂંકમાં મારું એવું કહેવાનું કે જ્યારે પણ ડીઆરટી કોર્ટમાંથી સમન્સ આવે એટલે આપણે કોર્ટમાં હાજર થવાનું છે અને વકીલ રાખવાના છે. ત્યારબાદ જે કાંઈ આપણે સમાધાન કરવું છે, સેટલમેન્ટ કરવું છે, તો એનો પક્ષ આપણે મૂકવાનો છે કે અમે સમાધાન કરવા માટે તૈયાર છીએ.
ટૂંકમાં બેંક છે એ મોટી રકમની અનસિક્યોર લોન લીધેલી હોય, વીસ લાખથી વધારે એટલે મોટી રકમ કહેવાય, તો ડીઆરટી કોર્ટમાં જઈ શકે, આરસી ઇસ્યુ કરાવી શકે, રિકવરી સર્ટિફિકેટ ઇસ્યુ કરાવી શકે અને તમારી પાસેથી પૈસાની રિકવરી કરી શકે છે. આ ખાસ ધ્યાન રાખજો બધાય. એક જ બેંકની વીસ લાખથી વધારાની લોન હોય તો ભલે તમે પ્રોપર્ટી મોર્ગેજ નથી મૂકેલું, છતાં પણ આ લોકો તમારી પ્રોપર્ટી અટેચ કરી શકે. આ ઉપરાંત ઘરનો સામાન પણ ભરી શકે. સમન્સ મોકલે. હજી એમાં ખાસ એક જાણવા જેવી બાબત છે કે જ્યારે તમારે સમન્સ આવે છે ને કોઈ પણ કોર્ટમાંથી, દિલ્હી, મુંબઈ, કલકત્તા, બેંગ્લોર, સુરત, અમદાવાદ, વડોદરા, વાપી, વલસાડ, કોઈ પણ કોર્ટમાંથી તમારે સમન્સ આવે ને ત્યારે સમન્સની ઉપર કલમ લખેલી હોય. સમન્સ લખ્યું હોય ને એની ઉપર કે ફલાણી ફલાણી કલમ પ્રમાણે તમારી ઉપર કેસ દાખલ કરવામાં આવ્યો છે. આ બાબત છે ને ઘણી સમજવા જેવી છે. ઘરનો સામાન ભરશે કે નહીં ભરે, શું કરશે, કઈ રીતે દાખલ કરશે, આ કેસ, આ જે સમન્સ આવે ને એની ઉપરની કલમ લખેલી હોય દોસ્તો, કે સરફેસી પ્રમાણે તેર બે પ્રમાણે એમ તમારા વિરુદ્ધ સમન્સ અમે મોકલીએ છીએ. તો તેર બે વિરુદ્ધ એટલે એનો મતલબ એવો છે, બેંકને બધી ખબર છે તમારી પાસે કેટલી પ્રોપર્ટી છે કે સંપત્તિ છે કે નથી કે શું છે એમ. અને એ પ્રમાણે તમારા ઘરનો સામાન પણ આ લોકો ભરી જાય અથવા પ્રોપર્ટી પણ લઈ જાય. માનનીય સુપ્રીમ કોર્ટે જેને ઉપનામ આપ્યું છે એવા ગુંડાઓ જે છે ઘરે આવે છે, એ ખાલી ઘરે આવતા નથી, એ બધું જોતા હોય છે, ઘરનું મકાન છે કે નથી, કયું કઈ તમારા નામે પ્રોપર્ટી છે કે નથી. આવા બધા લુખાઓ જે ઘરે ગુંડાઓ આવે છે બધી જ માહિતી ભેગી કરતા હોય છે. એટલે બને ત્યાં સુધી આવા લોકોથી આપણે દૂર રહેવાનું. બહુ જવાબ દેવા આપણે ક્યાંય જરૂરી છે નહીં, નકર આગળ જતા છે જો વીસ લાખથી વધારાની એક જ બેંકમાં લોન હોય તો આપણને તકલીફ પડી શકે છે. એટલે સમન્સ આવે એની ઉપર લખેલું હોય કે ફલાણી કલમ પ્રમાણે તમારી ઉપર કોર્ટમાં કેસ દાખલ કરેલો છે, અંગ્રેજીમાં લખ્યું હોય. આ કલમ છે એ ખાસ જરૂરી છે બધું.
આના જાણકાર જે કાંઈ વકીલ એડવોકેટો હોય છે એમને તમારે મળવાનું, એમને પૂછવાનું કે ભાઈ આ સમન્સ આવ્યું, સમન્સ તો બધી જ ખબર છે આપણને, સમન્સ આવ્યું, પણ એમાં ઉપર કલમ કઈ લખી છે ઉપરની, નીચે એમ નહીં, નીચે તો લખેલું જ હોય કે સેક્શન પચીસ પ્રમાણે અથવા તો Negotiable Act one thirty eight N I Act, એવું નીચે તો ફકરામાં લખેલું જ હોય, પણ ઉપર વાંચો સમન્સની ઉપર શું લખેલું છે એ, તો તમને ખાસ જાણવા અને સમજવા મળશે કે આ ખરેખર આ સમન્સ શેનો છે. એટલે ઘણા ઓછા એવા કેસ હોય આવા. આ એક સમજવા જેવી બાબત છે. ઘણા બધા લોકોના મેસેજ હતા કે સાહેબ, પર્સનલ લોન લીધેલી હોય તો અમારું મકાન ઓકશન કરે ખરા એમ. અને એનો ટૂંકમાં જવાબ એવો છે કે ભાઈ વીસ લાખ કે તેનાથી વધારે રકમ હોય તો આવું બધું થઈ શકે ખરા ભવિષ્યમાં. એના માટે પણ તમે જો કોઈ રકમ ભરેલી હોય, પૈસા અડધા પચાસ ટકા ભર્યા હોય, ચાલીસ ટકા ભર્યા હોય, તો એ ડીઆરટીમાં કઈ જાતું નથી, દાખલ કરી શકે છે કેસ. ડીઆરટી એટલા માટે જ બનાવવામાં આવી છે. બે હજાર બે ની અંદર આ કાયદો લાવવામાં આવ્યા. ડીઆરટી કોર્ટની અંદર કેસ દાખલ કરે. એટલે આપણે એવું નહીં સમજવાનું કે ડીઆરટી માંથી આવ્યું એટલે મકાનનું જ હોય એવું. તમે કોઈ જ કેસ હોય, બહુ વધારે ન હોય આવા બધા. બાકી સિવિલ મેટરો ચાલતી હોય છે, સિવિલ કેસ ચાલતા જ હોય છે. બેંકને પોતાની જવાબદારી છે, એના દમ ઉપર એને ખબર જ છે કે આ લોકો પાસે પૈસા કેમ કઢાવવા. એટલે મોટા ભાગે નીચલી કોર્ટમાં, સિવિલ કોર્ટમાં જઈ અને પૈસા કઢાવતી જ હોય છે બેંક. કેટલાક એવા કિસ્સાઓ હોય છે કે જેમાં ડીઆરટી કોર્ટમાં જાય બેંક. બાકી અનસિક્યોર લોનમાં સરફેસી લાગુ પડે નહીં. હજી સમજી લેજો બધાય, સરફેસી લાગુ પડે નહીં. ફક્ત આરસી રિકવરી સર્ટિફિકેટ ઇસ્યુ કરાવે અને પછી આ લોકો જે કાંઈ કરવાનું છે એ કરશે. એટલે ચેક જે આપ્યા હોય અને જેને એમ થતું હોય કે સિક્યોર છે આપણી લોન, તો એ ખોટી વાત છે. ચેક આપવાથી તમારી લોન છે સિક્યોર થતી નથી, આ ખાસ ધ્યાન રાખજો. ઘણા લોકો એવા મેસેજ નાખે સિક્યોર લોન છે, ચેક આપ્યા છે, એટલે ચેક આપવા એટલે સિક્યોર થઈ જવું એવું નથી. આ સિસ્ટમ ખાસ તમારે જાણવાની છે. ચેક તો એક પેમેન્ટ લેણ દેણ માટેની એક માધ્યમ છે ખાલી. જ્યારે તમે પૈસા ન ભરી શકો ત્યારે ચેક નાખી અને કેસ કરવાનો, લીગલ પ્રોસેસ ચાલુ કરે. એટલે સિક્યોર ના કહેવાય, સિક્યુરિટી છે એ ખાલી. કેવી સિક્યુરિટી? પૈસા ભરવાની. જ્યારે ઈસીએસ નો લાગ્યો હોય અથવા ચેક આપ્યો હોય તો એ ચેક નાખીને પૈસા વસૂલ કરે, એટલે સિક્યોર નથી. ચેક આપવા એટલે સિક્યોર થવું, આ મનમાંથી કાઢી નાખજો બધા.
આ બાબતો છે એ ખાસ તમારે ધ્યાનમાં રાખવાની છે ડીઆરટી વાળી. એટલે વિડીયો છે વધુમાં વધુ શેર કરવાનો અને ઘણા લોકોને જે કાંઈ પ્રશ્ન હતા આમાં મોટા ભાગના ઘણા સવાલના જવાબ આવી ગયા. અનસિક્યોર લોન હોય, પર્સનલ લોન હોય કે બિઝનેસ લોન હોય કે કોઈ પણ પ્રકારની સીસી હોય કે ઓડી હોય કે મશીનરી લોન હોય, અનસિક્યોર પ્રકારની લોનમાં પણ ડીઆરટી કોર્ટમાંથી તમારે સમન્સ આવી શકે છે. આ ક્લિયર રાખવાનું, ગમે ત્યારે આવી શકે છે. તો આ મુદ્દો છે ઘણો સેન્સિટિવ છે, ધ્યાન રાખવા જેવો છે, સમજવા જેવો છે દોસ્તો. છેલ્લે મારે એટલું જ કહેવાનું કે ભાઈ, જીવન કી સબસે બડી ઉપલબ્ધિ પ્રસન્નતા હૈ. यह जीवन से हासिल करनी, जिसने यह हासिल कर ली है वह उसका जीवन है वो सार्थक हो गया है, ऐसा समझे आप। આ ઉપરાંત ચોવીસ તારીખે આઠમા મહિનામાં સન્ડે વડોદરા વિઝિટ કરવાની છે
લઈ
અને ત્રીસ તથા એકત્રીસ તારીખે ભાવનગરની વિઝિટ છે. એટલે જેમને પણ વ્યક્તિઓને તકલીફ હોય, આજુબાજુના જે કાંઈ ગામડાઓમાં, તાલુકાઓમાં રહેતા હોય, તો એવા લોકો છે એ નંબર છે એની અંદર seven zero four one double seven two zero zero five registration કરાવવું ફરજિયાત છે દોસ્તો. તો મળીએ નવા મુદ્દા સાથે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન દોસ્તો.